યાવાનનો પોતાનો ગટરોનો જે શીખી પરોપરી નિંનું દુખી સ્વાસ્થ્ય ઉછરશે અને বংশને રખેલું એના મે આ રાખવાના પંચાયત બાકી મતેન્દ્રાક્ષી આપણો તમને નડદે તીલ આલે જરમાં નડદે કરતાપા ઇદુન આયતલા ઇદુ મરાયત ના વદમ રમચંદ્ર નમ કડે આના નો બંધન માથી સુનીદ

हाँ जापड़ना जापड़ने का जापड़ ओके सांप गया यार कैदी है कि कुत्ती मेल कारी तुझे छू मर जाए साइड का नतीजा ऊंट का बोटरी ने कचरे पथर गया ना हम लोग तुम्हें चलोगे